હલો.
હલો.
અરે ભાઈ, કેટલી જગ્યાએ ઊભો છું?
બસ આ રસ્તામાં છું, ચાલુ ગાડી આવું.
હા, જલ્દી આવો.
હા.
હવે તો જમીન વેચાઈ જશે. હવે પૈસા આવે ને એટલે આ દેવું બધું ઓછું થઈ જાય તો થોડી શાંતિ થઈ જાય. બીજું કઈ તો નહીં, આ દેવું પતી જાય એટલે બસ આપણે તો ભગવાન કરે બધું સારું. હવે શેઠ આવી ગયા એવું લાગે. આ શેઠ જોડે કેટલા પૈસા હશે તે આપણી જમીન ખરીદતા હશે? પૈસા વાળા શેઠ લાગે છે. હવે આપણા દાડા પણ આવા જ આવવાના છે ને. આપણે પણ જમીન વેચીને હવે પૈસા વાળા થઈ જવાના છે ને ટૂંક સમયમાં.
કેમ છો, મજા?
બસ મજામાં. આ જમીન આપણી.
આ જમીન એમ?
હા.
બરાબર. મારો માણસ જ આવવાનો હતો પણ એ બહાર ગયો છે આજે, એટલે મેં કીધું હું જઈ આવું. ના, જગ્યા સારી છે. કેમ તમે એકલા?
આ જગ્યા.
તાર પપ્પા?
પપ્પા ઘરે છે. પપ્પા એવું કીધું કે તું જતાય કે ભાઈ હું આવી ગયો.
હા, એવું છે એમ. કઈ વાંધો નહીં, મારે મોડું થાય છે, પેમેન્ટ તમને હું આપી દઉં. જો આપણે વાત કરી હતી એ મુજબ.
હમ. Okay okay.
હમ.
ચલો મળીએ તાર. આવતા રહેજો, બરાબર. જય માતાજી. ચલો મળીએ. હા.
શું થયું મોટા ભાઈ, કેમ ટેન્શનમાં છો? કઈ યાદ આવે તો શું થયું?
હા યાર, પપ્પાની યાદ આવે છે.
સારું, પપ્પાની યાદ તો મને બહુ આવે છે હો મોટા ભાઈ.
મને સન થઈ ગયું મારું યાર, મને આખું ફરસ હતું બરાબર.
પપ્પા ગયા પછી આપણે જમીનો વેચાઈ ગઈ, બધું વેચાઈ ગયું, ભાભી જતા રહ્યા, પૈસા હતા તો હજી ભાભી હતા, પછી પૈસા જાય, પછી પૈસા જાય ને પછી ભાભી જતા રહ્યા.
આ બધું આપણું યાર થઈ ગયું યાર, જાણો છો તમે. દેવાના દાસ થઈ ગયા આપણે યાર.
દેવાના. હા, હું હમણાં ત્યાં ગલ્લે ગયો હતો ને તો પેલા કરિયાણા વાળા માગતા હતા નામું, પછી
કેટલા પૈસા આપવાના બાકી છે આપણે?
એમને 10,000 રૂપિયા નામું આપવાનું, ભાભી નામું કરતા હતા ને આપણે પૈસા આપતા નતા ભાભી.
આપણે જે કર્યું બધું ખોટું કર્યું.
ખોટું કર્યું મોટા ભાઈ, આપણે શું કરીશું હવે?
તું દારૂના રવાડે ચડી ગયો હતો. પેલા કાળુબા જોડે કેટલો દારૂ પીધો તે.
દારૂ પપ્પા ગયા પછી દારૂ ચાલુ કરી દીધો મેં. નોકરી ધંધો હતો, નોકરી ધંધો છૂટી ગયો, પૈસા હતા પૈસા પતી ગયા, બધું પતી ગયું. આપણે હવે
આપણે પપ્પા બહુ ખોટું કર્યું આપણે પપ્પા જોડે.
બહુ ખોટું કર્યું આપણે પપ્પાને મૂકીને.
ગમે તેમ કરીને હવે પપ્પાને પાછા લાવવા પડશે.
પપ્પાને લેવા જવું પડશે પાછું હવે.
કાલે જ જા, બરોબર?
હા
ભઈલા, આપણે દારૂ એ કર્યું બધું કારું
હા ભાઈ, સાચી વાત છે મોટા ભાઈ. હવે આપણે આપણા ભૂલ, આપણી ભૂલ આપણે જાતે સ્વીકારવી પડતી ભાઈ.
અને ઘરના મરાવી તારું. જે કર્યું આપણે ખોટું કર્યું યાર.
હા ભાઈ,
બોલો મોટા ભાઈ.
કેમ અડધી રાતે અંધારામાં એકલા બેસ્યા છો?
મન લાગતું નહીં મોટા ભાઈ, પપ્પાના વિચારો દાયા કરે, ઊંઘ આવતી જ નહીં.
તો અંધારામાં ના બેસી રહેવાય ને?
મેં કીધું આ બાજુ આવીને મન ફ્રેશ કરું, પણ બાપુજીના વિચારો દાયા કરે.
હવે શું કરીએ યાર?
કરીએ આપણે કંઈક બાપુજીના, મને વિચારો બહુ આયા કરે, પપ્પાની યાદ બહુ આવે.
તો ભઈલા, તારા મનમાં જે વિચારો આવે છે ને એ જ મારા મનમાં જ વિચારો આવે છે, પણ શું કરીશું હવે?
બોલો.
બાપુજીની યાદ તો મને પણ આવે છે.
મને બહુ આવે યાદ. કંઈક કામ કરતો હોય ને તો બાપુજીની યાદ આવે, ગમે તે કંઈક કરતો હોય ને તો બાપુજીની યાદ આવે મને.
એટલે બહુ મોટી ભૂલ કરી દીધી એવું નહીં લાગતું?
હા, બહુ મોટી ભૂલ કરી આપણે બાપુજીને મૂક્યા, બહુ મોટી ભૂલ કરી.
તો આપણે બાપુજીના ક્યારે વૃદ્ધાશ્રમમાં મૂક્યા, આપણે બહુ મોટી ભૂલ કરી પહેલા.
એ આપણે બહુ મોટી ભૂલ થઈ, વાત સાચી.
આપણે જે કર્યું ને એ બહુ ખોટું કર્યું છે. આપણે બહુ જ મોટી ભૂલ કરી નાખી છે.
પછી આપણે કઈ મન જ ના લાગે ને યાર હવે.
ના લાગે. બાપુજી ત્યાં શું કરતા હશે?
જે કર્યું બહુ ખોટું કર્યું આપણે.
બહુ ખોટું કર્યું આપણે બાપુજી જોડે.
તો ભઈલા, આપણે આપણી હવે ભૂલ સુધારીને આપણે એનો પસ્તાવો કરીએ અને બાપુજીને આપણે પાછા લઈ આવીએ.
હા, ના લઈ આવીએ.
શું કહેવું તારું?
હા હા, બાપુજી વગર તો મારું મન લાગતું નહીં હવે.
બરોબર ને? ગમે તેમ કરીને આપણે બાપુજીને પાછા લાવવા પડશે.
લાવવા પડશે.
તો ભઈલા, આપણે બાપુજીના વૃદ્ધાશ્રમમાં મેલાય તો ગાડી ઓફિસમાં ફોન કરી જોઈએ, બાપુજીની તબિયત પાણી પૂછી જોઈએ.
બોલો. પૂછી જોઈએ, કરો ફોન કરીએ, બાપુજીનો અવાજ તો સાંભળીએ.
ફોન કરીએ, બરોબર? બાપુજીને અવાજ સાંભળે કેટલા દિવસો થઈ ગયા આપણે.
તો પછી આપણે મીક્યા તેમના.
મને તો બહુ ચિંતા થાય છે બાપુજીની.
મને તે બહુ ચિંતા થાય બાપુજી. બાપુજી શું કરતા?
હવે કર્યું છે તો ખોટું કર્યું છે આપણે. હવે આપણે ભૂલો આપણે સુધારવી પડશે ને હવે.
આપણી ભૂલ સ્વીકારવી પડશે.
ચલો ફોન કરી જોઈએ, બરોબર?
કરો બાપુ.
તો ભઈલા, હું ફોન કરી જાઉં વૃદ્ધાશ્રમ ઓફિસમાં.
બોલો. હા, કરી લો.
હલો,
હા બોલો, કોણ બોલો?
અરે વૃદ્ધાશ્રમમાંથી બોલો?
હાજી બોલો.
અરે મારા બાપુજીના જોડે મારે વાત કરવી હતી, થઈ જશે વાત?
હમ. તમારા બાપુજી તમારી સાથે વાત કરવાની ના પાડે છે.
અરે વાત કરવી હતી યાર, એમના ઘરે લાવવા હતા મારે.
બોલો, તમારે શું કામ છે બાપુજીનું?
એમની તબિયત પાણી પૂછવી હતી મારે.
બાપુજી તમારા મજામાં જ છે.
મજામાં છે ને?
હા,
તો અમારે એમના ઘરે લાવવા હતા.
તો એના માટે તમારે અહીંયા આવવું પડશે અને અહીંયા આવીને તમારે જે કંઈ કાગળે કે જે પ્રોસિજર થતી હોય એ તમારે પૂરી કરવી પડશે.
તો ચલો અમે આવીશું એ તો, બરોબર?
સારું, ક્યારે આવશો?
આવી જશું, ચલો ને.
સારું, તે છતાં હું તમારા બાપુજીને પૂછી જોઉં, જો એ તમારી સાથે આવવા તૈયાર થતા હોય તો હું મોકલી આપીશ, પણ તમારા બાપુજીની ઈચ્છા હોવી જોઈએ.
તો એટલું કરજો ને. હા ચલો ચલો. ભઈલા, વાત કરી, વાત કરવાનું તો ના પડે છે બાપુજી.
બોલો, શું કે? એવું?
હા,
તો આપણે એમને મનાવવા માટે શું કરવું પડશે? કંઈક તો કરીને હવે આપણે
આપણે આપણે તો જ જવું પડશે એમના સ્પેશિયલ.
ક્યારે જવું?
જઈએ, કાલે જ જઈએ ને.
એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના મનવા, એકલા જવાના, એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના, સંગી વિના, એકલા જવાના, એકલા જવાના મનવા, એકલા જવાના, એકલા જ આવ્યા મનવા, એકલા જ આવ્યા મનવા, એકલા જવાના. સાથી વિના, સંગી વિના, એકલા જવાના, એકલા જવાના મનવા, એકલા જવાના. કાળજાની કેડીએ કાયાના સાથને, કાળી કાળી રાતડીએ છાયાના સાથને. કાળજાની કેડીએ કાયાના સાથને, કાળી કાળી રાતડીએ છાયા, એકલા જવાના.
આપણે એકલા ને કીર્તાર એકલો, એકલા જીવોને તારો આધાર એકલો. આપણે એકલા ને કીર્તાર એકલો, એકલા જીવોને તારો આધાર એકલો. એકલા જવાના. સંસારીના સુખડાને છોડી ચાલી જાવું છે, કરોડોની મિલકત મૂકી ચાલી જાવું છે. સંસારીના સુખડાને છોડી ચાલી જાવું છે, કરોડોની મિલકત મૂકી ચાલી જાવું છે. કોડીને આવે સાથે, કોડીને આવે સાથે, સ્વાર્થની આ દુનિયા મૂકી પ્રભુ પાસ જવાના. સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના મનવા, એકલા જવાના. એકલા જ આવ્યા મનવા, એકલા જવાના. સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના મનવા, એકલા જવાના, એકલા જવાના મનવા, એકલા.
બાપુજી, બાપુજી, અમર માફ કરો બાપુજી, અમારી ભૂલ થઈ ગઈ બાપુજી.
મારો દીકરો આવ્યો.
બાપુજી, અમર માફ કરો.
દીકરા, આટલા વર્ષો પછી બાપની યાદ આવી?
અમે મીટી ગયા પછી અમે રજડતા થઈ ગયા બાપુજી. તમે ચલો ઘરે.
પણ દીકરા,
બાપુજી, તમે ઘરે ચલો.
તમે જ મને અહીં મૂકવા આવ્યા હતા.
ના ના, અમે મેકવા આવ્યા હતા પણ અમે જ લેવા આવ્યા. ચલો ઘરે.
દીકરા, એક વાત કહું તને?
બોલો.
ગરડા છે ને ઘરમાં શોભે, ગરડા ઘરમાં શોભે, ગરડા ઘરમાં નહીં.
હા બાપુજી, તમે ચલો ઘરે.
દીકરા, જો તમને વાંધો ના હોય બેટા,
અમને કોઈ વાંધો નહીં, તમે ચલો ઘરે.
તો હું તમારી સાથે આવું.
હા, ચલો ઘરે.
દીકરા ચાલ.
તમે ચલો ઘરે.
મારો દીકરો મને લેવા આવ્યો. જો મારો દીકરાને આજે એની ભૂલ સમજાય, એમ તો દરેક દરેક દીકરાની એમની ભૂલ સમજાઈ જાય તો આ દુનિયા, આ દરેક ઘર, દરેક દીકરા, દરેક મા બાપ સુખી થઈ જાય.
હા બાપુ.
બેટા, એક વાત યાદ રાખજે, પોતાના જ ઘરમાં પારખું લાગે ને એનું નામ ઘડપણ. બેટા
બોલો.
તને તારી ભૂલ સમજાઈ ગઈ.
હા બાપુજી.
એ તો જેમ દીકરા તું મને મૂકવા આવ્યો ને વૃદ્ધાશ્રમ, એ જ રીતે તને પણ તારા દીકરા અહીંયા જ મૂકવા આવે. એટલે બેટા હું રાજી થયો બેટા. Sb_India તરફથી જે ઘડપણ ભાગ 1, ભાગ 2 અને ભાગ 3 તમે નિહાળ્યા. તમે જોયું હોય તો જ્યાં સુધી એક જ ઘરમાં પિતાની છત્રછાયા નીચે બે ભાઈઓ રહેતા હતા ત્યાં સુધી જાહો જલાલી, સુખ સંપન્ન, ખેતીવાડી બધું જ સારું. પણ જ્યારે બંને દીકરાની દાનત બગડી, એક લાલચ ને એક મોજશોખ, એના કારણે બંને દીકરા હોસ્પિટલની જગ્યાએ બંને દીકરા વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો છે.
એ પછી તમે જોયું હોય તો બંને દીકરા ખરાબ લતે ચડી જાય, મોજશોખ કરે, જમીન વેચાઈ જાય, વેચી એ જ રૂપિયાથી જલસા કર્યા, પણ પછી થયું શું? પાયમાલ બસ. પણ પછી એમને ભાન થયું કે જો પિતાની છત્રછાયામાં હતા ત્યાં સુધી આપણે સુખી હતા અને એક હતા. ત્યારે એમને ભાન થયું કે આપણી આ ભૂલ નહીં પણ આપણો ગુનો છે અને હવે આપણે એને સુધારવો પડશે. તો જેમ આ બંને દીકરાને એમની ભૂલ, એમનો ગુનો એમને લાગ્યું કે આ ગુનો છે અને એમનો ગુનો સુધારવા માટે વૃદ્ધાશ્રમમાં પોતાના બાપુજીને લેવા જાય છે અને એમની ભૂલ સુધારે છે. જો તમને પણ તમારી ભૂલ સમજાઈ હોય તો રાહ જોયા વિના આજે જ તમારા મા કે બાપને વૃદ્ધાશ્રમમાં પ્રેમથી લેવા જજો અને પોતાના ઘરે આવકારજો. જય દ્વારકાધીશ. જ્યારે બાળક નાનું હોય ત્યારે એક પિતા, એક માતા પોતાના બાળકને હાથ ઝાલી અને ચાલતા શીખવે, પડી ના જાય એનું ધ્યાન રાખે, અને જો કદાચ પડી જાય તો મા બાપના હૈયે લાગે, શું થયું મારા દીકરાને, શું થયું મારા બાળકને. પણ એ જ બાળક જ્યારે યુવાન અવસ્થામાં પહોંચે ત્યારે મા બાપનો હાથ કેમ છોડી દે છે? વૃદ્ધાશ્રમમાં કેમ મૂકી આવે છે? જો આજના વૃદ્ધાશ્રમમાં ના નાત, ના જાત, ના લોહીનો સંબંધ, ના કોઈ લેણદેણ, તો પણ જો આપણા મા બાપને એ લોકો સાચવતા હોય તો આપણો તો લોહીનો સંબંધ છે, તો આપણે કેમ નથી સાચવી શકતા? આપણે સાચવવા પડશે. સાથે સાથે વૃદ્ધાશ્રમની સંખ્યા પણ ઘટાડવી પડશે, તો જ આપણે સાચા અર્થમાં દીકરા સાબિત થઈશું. અને જો આમ ના થયું તો થયું શું? એક જ મુજ વીતી તુજ વિષ છે ધીરી બાપુડિયા, જે મેં ભોગવ્યું એ અમારા બંને દીકરાએ ભોગવવું જ પડશે. જેમ મને મારા બંને દીકરા મને વૃદ્ધાશ્રમમાં મોકલ્યો, એ જ રીતે એમના પણ દીકરા એમને હોસ્પિટલની જગ્યાએ વૃદ્ધાશ્રમમાં જ મોકલશે અને ત્યારે ખરેખર એમને ભાન થશે. જય દ્વારકાધીશ.
તો મિત્રો, આ વિડીયો અમારો ગમે હોય તો લાઈક કરજો
શેર કરજો અને હા, કોમેન્ટ લખવાનું ના ભૂલતા.
અને સબસ્ક્રાઈબ કરજો.
વિડીયો કેવો લાગ્યો અમને જણાવજો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.